ગત સોમવારે રાત્રે ક્રાઇમ બ્રાન્ચે અટિકા વિસ્તારમાંથી બે શખ્સને ઝડપી લઈ તપાસ કરતા રાજકોટ લોધિકા સંઘના ડિરેક્ટર આસોદિયાનું નામ ખુલતા રાજકીય ક્ષેત્રે ચકચાર મચી ગઈ છે. ત્યારે રાજકોટ લોધિકા સંઘના ડિરેક્ટર મહેશ આસોદિયાનું નામ ખુલતા જ ભાજપ અને સરકારી જગત અલર્ટ થઈ ગયું છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિરાણી આઘાટ વિસ્તારમાં મેચ પર સટ્ટો રમાડી રહેલા બે વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે પ્રતિક ટોપિયા તેમજ હાર્દિક તારપરાની જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. ત્યારે રાજકોટના ક્રિકેટ સટ્ટા પ્રકરણમાં ઝડપાયેલા શખ્સને આસોદિયાએ સટ્ટો રમવા માટેની આઈડી આપી હતી. પોલીસ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરશે તો મોટા માથાના નામ ખુલવાની સંભાવના છે. ત્યારે રાજકોટ લોધિકા સંઘના ડિરેક્ટર મહેશ આસોદિયાનું નામ ખુલતા જ ભાજપ અને સહકારી જગત અલર્ટ થઈ ગયું છે. તેમજ જિલ્લા ભાજપ પ્રમુખે પ્રદેશમાં સમગ્ર પ્રકરણની જાણ કરી છે.
મહેશ આસોદરિયાની જ્યારે નિમણૂક થઈ હતી ત્યારે પણ અમે પાર્ટીનું આ ધ્યાન દોરેલું હતું કે આ ભાઈની પ્રવૃત્તિ બરાબર છે નહીં અને આવા લોકોને રાજકારણમાં અથવા તો આવી સારી સંસ્થાઓમાં મૂકવા જોઈએ નહીં. પણ અહીંના લોકલ આગેવાનોએ ત્યાં પ્રદેશની અંદર ગેરમાર્ગે દોરી અને ખોટી રજૂઆત અને ખોટી વાત મૂકી અને આ નિમણૂક કરેલ હતી, જે આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયેલ છે. તો અમે અમારી રજૂઆત છે કે તાત્કાલિક આ નામ રદ કરી અને નવી નિમણૂક કરવી જોઈએ.
રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ મનસુખ ખાચરિયાએ પ્રદેશના આદેશથી મેન્ડેટ આપ્યો હતો. ત્યારે રાજકોટ લોધિકા સંઘ ડિરેક્ટર મહેશ આસોદરિયા સામે બુકીનો ગુનો નોંધતા પ્રદેશને સમગ્ર પ્રકરણની જાણ કરાઈ છે. તેમજ મહેશ આસોદરિયાનું સટ્ટા નેટવર્ક બહાર આવતા જિલ્લા બેંકના સત્તાધીશોમાં સ્તબ્ધતા જોવા મળી રહી છે અને જિલ્લા બેંકના ચેરમેન જયેશ રાદડિયાના જૂથે મહેશ આસોદરિયાની નિયુક્તિ માટે આગળ આવ્યા હતા. Bureau report, Chandni news, Rajkot.